તો ભચાઉ તાલુકાના અમરસર ગામમાં લોકો ભય અને ખોટા ધંધાઓના ઉઠાવેલા ગોટાળામાં ફસાઈ રહ્યા છે. ભૂમાફિયાને ગેરકાયદેસર મીઠાના અગર ચલાવતા લોકો ગામમાં બેફામ રીતે વાહનો ચલાવી રહ્યા છે અને ગૌચર જમીન પર ગેરકાયદેસર રોડ બનાવવામાં આવી રહ્યા છે. હજારો એકર જમીન પર ગેરકાયદેસર મીઠું પકવવાનું કામ ચાલી રહ્યું છે. ભચાઉ તાલુકાના અમરસર ગામના લોકો ભયના ઓથાર હેઠળ જીવે છે. ભૂમાફિયા અને ગેરકાયદેસર મીઠાના અગર ચલાવતા લોકો ગામમાંથી બેફામ વાહનો ચલાવી રહ્યાની રજૂઆત કરાઈ હતી. ગૌચર જમીનમાંથી ગેરકાયદેસર રોડ બનાવી રહ્યા છે. હજારો એકર જમીનમાં ગેરકાયદેસર મીઠું પકાવી રહ્યા છે. અગાઉ મીઠાના ગેરકાયદેસર અગર માટે ખૂન પણ થઈ ચૂક્યા છે. આમ પ્રાંત અધિકારીના હુકમ થતાં પણ મામલતદારે કોઈ તપાસ કરી ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. થાળી વગાડીને વહીવટી તંત્રને કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડ્યા અને લોકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી રસ્તો રોકો કરશે. મંગળવારે નાયબ કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર અપાયું હતું. અમરસર ગામની સીમમાં આવેલા સરકારી જમીન તેમજ ગૌચર જમીન પરથી પસાર થતા ભારે વાહનો બંધ કરવાનું અલ્ટિમેટમ. અમરસર ગામની સીમમાંથી મીઠા ભરેલા વાહનો પસાર થઈ રહ્યા છે, જે બાબતે ગામ લોકોએ અનેક વખત રજૂઆત કરી છે. તે જ રીતે તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પ્રાંત કચેરીની બહાર ગ્રામજનો ઉપવાસ ધરણા પર બેઠા હતા, ત્યારે તંત્રે આગેવાનો અને ગ્રામજનોને કાર્યવાહી કરવાની બાંહેધરી આપી હતી અને ઉપવાસ છોડાવ્યા હતા, જેને ત્રણ માસ જેટલો સમય થઈ ગયો હતો અને એસડીએમ આ રસ્તા બાબતે મામલતદારને પણ સૂચના આપી હોવા છતાં આજ દિવસ સુધી મામલતદાર કે અન્ય વહીવટી તંત્ર દ્વારા અભયારણ્યમાં ચાલતા મીઠાના અગરોમાંથી આ ગામની ખેતીની જમીન, ગૌચર જમીન પર મીઠું વહેરતી જમીન બગાડતા ભારે વાહનો પર રોક લગાવ્યો નથી કે નથી રસ્તો બંધ કરવાની તસદી લીધી. અડતાલીસ કલાકમાં આ રસ્તાનો નિકાલ નહીં કરવામાં આવે તો ગ્રામજનોને મજબૂરન ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે અને આ દરમિયાન કોઈપણ જાતની ગ્રામજનો પર આપદા આવશે તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની અને સરકારની રહેશે, જેની ગંભીર નોંધ લેશો એવી ચીમકી ગ્રામજનોએ આવેદનપત્ર સાથે ઉચ્ચારી હતી.
આજે અમરસર ગામજનો દ્વારા જે ગામમાંથી મીઠાની ઓવરલોડ ગાડીઓ પસાર થઈ રહી છે, જે ખેતીની જમીનને નુકસાન કરે છે, ત્યાંના સ્થાનિક જે ગાયો માટે જે તળાવો છે એ તળાવો પણ અત્યારે ખારા થઈ ગયા છે આ ઓવરલોડ ગાડીના કારણે. અને રણ વિસ્તાર દિવસે ને દિવસે વધતો જાય છે, જેના કારણે જે ખેતીની જમીનો છે, જે મીઠી જમીનો છે એ પણ ખારી થઈ રહી છે. અત્યારે ખેડૂતોની માંગ છે કે તે આ જે મીઠાની ઓવરલોડ ગાડીઓ નીકળી રહી છે તે ગામની કોઈ પણ સાઈટમાંથી પસાર થાય કે જેના કારણે જે જમીનોને નુકસાન થઈ રહ્યું છે એ નુકસાન ના થાય અને ગામની મીઠી જમીનને એ વાવેતર કરી શકે.
એમની જે રજૂઆત છે એ પરત્વે સરકારી ટાવર્સ નંબર છે જેની માપણી થયેલ નથી, એટલે એના માટે ડીઆઈએલઆરને જાણ કરેલ છે. આ ઉપરાંત આ બાબતે હજુ વધુ સારી તપાસ થઈ શકે એ માટે મામલતદારશ્રીને પણ લખેલ છે અને ત્યાં તપાસ ચાલુમાં છે મામલતદાર પાસે.
એટલે આપણે આજે ગામ લોકો જે રજૂઆત કરી અને ખાસ તો એ કે એમનું એવી વાત છે કે મામલતદાર શ્રીને અગાઉના કલેક્ટરે એમને હુકમ પણ કરેલો, તો આજે થાળી અને વાટકા વગાડતા અને આવેલા એવી પણ વાત હતી.
હા, એ જે તે વખતે એ લોકો આવેલા, પણ તપાસનો વિષય હતો એટલે તાત્કાલિક નિર્ણય ના લઈ શકાય, અને જો સરકારી જમીનમાં કોઈનું પણ દબાણ નીકળશે તો એ સરકારી કાર્યવાહી જે રીતે થતી હશે કાયદાકીય એ રીતે ચોક્કસ કરવામાં આવશે.
સફેદ મીઠાના ચાલતા કાળા કારોબાર અંગે અહીંયા આ સામાજિક અગ્રણીએ અહીં જે લોહિયાળ જંગ થયેલું છે એ અંગે પણ ધ્યાન દોર્યું હતું અને વહીવટતંત્રને વિનંતી પણ કરી હતી. આ અંગે ભચાઉ પ્રાંતને રજૂઆત કરવામાં આવતા ભચાઉ પ્રાંતે મામલતદારને તપાસ ચોપડી કરેલી છે, તેમજ ડીએલઆરમાં પણ માપણી અંગે કાર્યવાહી કરવાની વાત કરી હતી.